સમાચાર છે શિનોર તાલુકામાં રંગે ચંગે બાપાને ડીજેના તાલે તેમજ રાસ ગરબાની રમઝટ સાથે ગણપતિ બાપાને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. શિનોર તાલુકામાં માલસર ખાતે સવારથી જ બાપાને વિદાય આપવા માટે ગણેશ ભક્તો દ્વારા ડીજેના તાલે રાસ ગરબા સાથે ગણપતિના જય સાથે નાચ ગાન કરીને માલસર નર્મદા નદીમાં શ્રદ્ધાપૂર્વક ગણપતિ બાપાને શિનોર પોલીસ બંદોબસ્ત વચ્ચે ગણપતિ બાપાનું ગણેશ ભક્તો દ્વારા વિદાય આપવામાં આવી હતી. ગણપતિ બાપાએ દસ દિવસના મહેમાન ગીતે વિરાજમાન બાપાને આજ રોજ નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મનહર વસાવા.
ચાલ આવો ઋત્વિક.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.